અરવલ્લી જિલ્લામાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં શહેરથી બિલકુલ નજીક આવેલા ભેરુંડા ગામની સીમમાં આવેલ બ્રિજ નીચે નદી વિસ્તારમાં દેશી દારૂની ખાલી બોટલીઓ અને સાથે વિદેશી દારૂની ખાલી બોટલો જોવા મળી છે. મોટી સંખ્યામાં ફેંકાયેલી આ બોટલોએ તંત્રની કામગીરી સામે અનેક પ્રશ્નો ઊભા કર્યા છે. એક જાગૃત નાગરિક દ્વારા આ સમગ્ર દ્રશ્યોને વિડીયોમાં બનાવીને સોશિયલ મીડિયામાં મૂકવામાં આવે છે, જે હવે વાયરલ થયો છે. દારૂબંધી ધરાવતા ગુજરાત રાજ્યમાં આ પ્રકારની ઘટના સામે આવવાથી લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. હવે પ્રશ્ન એ છે કે સંબંધિત તંત્ર આ મામલે કાર્યવાહી કરશે કે પછી ગાઢ નિંદ્રામાં રહેશે? વાયરલ વિડીયોની Bhatia 15 news પુષ્ટિ કરતું નથી. જોતા રહો અજય એ ભાટિયા સાથે Bhatia 15 news, અરવલ્લી, મોડાસા.